મોડાસા શહેર નગરપાલિકાના સફાઈ કામદારોની કેટલીક માંગણીઓને લઈ બેઠક યોજાઈ, જેમાં મોડાસા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ સાતમા પગાર પંચને લઈ સ્ટીકરના ઇસ્યુને લઈ તેમજ જે તે વર્ષો જૂની પડતર માંગણીઓની રજૂઆત કરી, જેને લઈ નગરપાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસર સાહેબ શ્રી જલ્દીથી જલ્દી નિકાલ કરવાની હૈયાધારણા આપી હતી. અહેવાલ અલ્પેશ પટેલ, બ્યુરો ચીફ, અરવલ્લી.
અશોકભાઈ મંગળભાઈ રાઠોડ, અખિલ વાલ્મીકી ક્રાંતિ સંઘ, અરવલ્લી જિલ્લો, મોડાસા પ્રમુખ તરીકે હું અમારી ફરજ નિભાવું છું. અમારા આ આજના પાવન દિવસે શ્રી રામલલ્લાના જે પ્રતિષ્ઠાના માહોલમાં અમે અમારા મોડાસા નગરપાલિકાના જે પણ પ્રશ્નો હતા એ પ્રશ્નો અમે અમારા પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી અને સંગઠન અને મોડાસાની જવાબદારી બોડી એટલે કે કારોબારી સમિતિના ચેરમેન, સેનેટરી ચેરમેન, ઉપપ્રમુખ, પ્રમુખ અને તમામ અગાડી અમે અમારા કર્મચારીઓની જે વેદનાઓ હતી, વર્ષો જૂના રહી ગયેલા રોજમદાર સફાઈ કામદારો, અમારા જે સાતમા પગાર પંચના સ્ટીકરો માટે જે ઇસ્યુ બન્યો છે એ ઇસ્યુ માટે જે અમારા ચીફ ઓફિસર સાહેબ થોડીક સમજાવવા પડે એવા છે, તો આ બાબતે આ નિમિત્તે અમે એક વેદનાનો આ કાર્યક્રમ રાખ્યો અને વેદનાની કાર્યક્રમની અંદર અમારા શહેર સંગઠનના પ્રમુખ, મોડાસાના પ્રમુખ, કારોબારી સમિતિ ચેરમેન, મહામંત્રીશ્રીઓ અને ચેરમેનશ્રીએ એવી હૈયાધારણા અમને આપી કે ભાઈ શક્ય હોય એટલું અમે ઝડપી લઈ અને તમારો જે પ્રશ્નો છે એનો અમે હલ કરી દઈશું.